ફળોનો રાજા કેરી અને એમાંય કેસર કેરી, જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે અને ક્યારે ઉનાળો આવે અને ક્યારે આપણે કેરી ખાવાનું શરૂ કરી દઈએ. અને કેરી એક એવું ફળ છે જે નાના બાળકોથી લઈને વયોવૃદ્ધો સુધી હર કોઈ વ્યક્તિને ખૂબ પ્રિય ફળ છે. પરંતુ ખાસ ચેતવણી આપવા માગું છું કે કેરી ખાવાનો સાચો સમય શું છે, કયા મહિનામાં કેરી ખાવી જોઈએ, કયા મહિનામાં કેરી ખાવાનું બંધ કરી દેવું જોઈએ અને ખાસ નક્ષત્ર વાઇઝ જોઈએ તો કયું નક્ષત્ર બેસે ત્યારે કેરી ખાવાથી આપણા શરીરને ફાયદો થાય છે અને કયું નક્ષત્ર બેસે ત્યારે કેરી ખાવાની આપણે બંધ કરી દેવી જોઈએ અને પછી જો આપણે કેરી ખાવાનું શરૂ રાખીએ તો આપણા શરીરને ખૂબ નુકસાન થાય છે. તો આ બધી માહિતી જે રસપ્રદ માહિતી છે તે આપણે વિડીયોમાં જોવાની છે. આ વીડિયો ગમે તો ખૂબ શેર કરજો, કારણ કે આ એવો વિષય છે કેરીનો કે જે દરેક લોકોને પ્રિય વિષય છે. તો ખરેખર આપણે કેરી ખાવાની શરૂઆત ક્યારે કરવી જોઈએ? અને ખાસ કરીને આપણે કેરી ખાવાની શરૂઆત ત્યારે કરવી જોઈએ કે રોહિણી નક્ષત્ર જ્યારે બેસે ત્યારે આપણે કેરી ખાવાની શરૂઆત કરી દેવી જોઈએ. જનરલી રોહિણી નક્ષત્ર પચીસ કે છવ્વીસની મેની આજુબાજુ રોહિણી નક્ષત્ર બેસી જતું હોય છે, તો એની બાજુ આપણે કેરી ખાવાની શરૂઆત કરી દેવી જોઈએ. હવે રોહિણી નક્ષત્ર બેસવાથી કેરી ખાવાની શરૂઆત કરવાથી આપણા શરીરને શું ફાયદો થાય છે? એક તો રોહિણી નક્ષત્ર જ્યારે બેસે ત્યારે કોઈ પણ કેરી છે ને તેની જાતે પાંચથી છ દિવસમાં એની જાતે પક્વ થઈ જતી હોય છે અને જ્યારે વૃક્ષ ઉપર હોય ને ત્યારે પણ એની જાતે તે સરસ મજાની પાકી જતી હોય છે અને કુદરતી રીતે તે પક્વ થતું ફળ છે, એટલે એની મીઠાશ છે ને એની તમે વાત જ કરો માં. અને જ્યારે કેરી કુદરતી રીતે પાકી જતી હોય છે ને ત્યારે તમે કે કોઈ પણ પ્રકારે અકુદરતી રીતે મળતી કેરીનું ચલણ ઘટી જતું હોય છે, કારણ કે રોહિણી નક્ષત્રમાં કોઈ પણ કેરી છે તેને ચારથી પાંચ દિવસ તમે લોકો દાબો નાખો એટલે એની જાતે તે પક્વ થઈ જાય છે, એટલે અકુદરતી રીતે પક્વ ફળ તમને મળે નહીં, એટલે તમારા શરીરને નુકસાન પણ ન થાય અને એ કુદરતી રીતે પાકેલું ફળ તમે લોકો ખાવ એટલે એની મીઠાશ પણ તમારા શરીરને મળે, એના પોષક તત્વો, ન્યુટ્રિશન, વિટામિન્સ એ બધું તમને લોકોને, મિનરલ્સ આ બધું તમને મળે એટલે તમારા શરીરને ખૂબ ફાયદો થાય છે. પરંતુ આ કેરી ખાવાની બંધ ક્યારે કરવી જોઈએ કે જ્યારે આદ્રા નક્ષત્ર બે ને તે ચોમાસાની સાથે જોડાયેલું નક્ષત્ર છે, વરસાદીની ઋતુ સાથે જોડાયેલું નક્ષત્ર છે. જ્યારે આદ્રા નક્ષત્ર બે ત્યારે આપણે કેરી ખાવાનું ધીરે ધીરે બંધ કરી દેવું જોઈએ. અને આદ્રા નક્ષત્ર છે તે બાવીસ જૂનની આજુબાજુ આદ્રા નક્ષત્ર બેસી જતું હોય છે. આદ્રા નક્ષત્ર જ્યારે બેસે અને પછી તમે લોકો કેરી ખાવ તો સૌથી મોટો એનો ગેરફાયદો શું છે કે એ ફળ છે ને વહેલું બગડી જતું હોય છે અને એમાં ઈયળો પડી જતી હોય છે અને આ બધા મુદ્દા ઊભા થઈ જતા હોય છે. અને એ પછી વરસાદમાં ચોમાસાની ઋતુમાં તો એમ પણ આપણે કેરી ન ખાવી જોઈએ, કારણ કે કેરી ખાવાનો સાચો સમય ઉનાળાની ઋતુ છે, ચોમાસાની ઋતુ નથી. અને આપણા ભારત દેશમાં ઋતુજન્ય ફળો ખાવાનું ખૂબ મહત્ત્વ રહેલું છે, જે આપણી તાસીર સાથે જોડાયેલું છે અને આપણી આબોહવા સાથે જોડાયેલું છે. આપણી તાસીરને સમજીને અને ઋતુજન્ય ફળોનું સેવન કરીએ તો જ આપણા શરીરને ફાયદાઓ મળે છે, અન્યથા હંમેશા નુકસાન થતા હોય છે. એટલે આપણે કેરી ખાવી હોય તો રોહિણી નક્ષત્ર બેસે ત્યારે કેરી ખાવાની, અને કેરી ખાવાની બંધ ક્યારે કરી દેવી જોઈએ? તો કે આદ્રા નક્ષત્ર બેસે ત્યારે આપણે કેરી ખાવાની બંધ કરવી જોઈએ. મેં તમને ફાયદા પણ જણાવ્યા અને નુકસાન પણ જણાવ્યા. હવે અત્યારે જે કેરી મળે છે માર્કેટમાં, એપ્રિલ મહિનામાં જે કેરીઓ મળે છે વહેલી, એ ખાવાથી આપણા શરીરને શું નુકસાન થાય? એક તો એ કુદરતી રીતે ફળ ફળ પાકતું જ નથી આ મહિનામાં, એટલે એ લોકો વેપારીઓ કે કોઈ પણ હોય એ અકુદરતી રીતે ફળને પકવવાની કોશિશ કરે, એટલે એના માટે તે અનેક પ્રકારના આપણા શરીરને નડતરરૂપ થાય ને એ પ્રકારના પ્રયોગો કરે. તો આ બધી અકુદરતી રીતે જે કેરી પાકતી હોય એ આપણા શરીરમાં કાચો આમ વધારે, આપણા શરીરના દુખાવા વધારે, આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટાડે, આપણા શરીરને ધીરે ધીરે બીમાર કરે, આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના સમગ્ર શરીરના દુખાવા ઊભા કરે, પિત્તને ઊભા કરે. કારણ કે આ તમને લાગે ફળ મીઠું, પરંતુ એની મીઠાશ છે ને તે કુદરતી મીઠાશ જેવી મીઠાશ ન હોય, તે તમને પરાણે પરાણે મીઠાશ લાગે એ પ્રકારની મીઠાશ હોય. અને એના તમે મૂળમાં જાઓ ને તો પરોક્ષ રીતે તે ફળની ખટાશ હોય છે, અને જે ખટાશનું તમે લોકો સેવન કરો એ તમારા શરીરને ખૂબ નડે છે. અને આ સાથે સાથે આ પ્રકારની કેરીનું સેવન તમે જો લાંબો સમય સુધી કરો તો તમને મોઢામાં ચાંદા પડે, તમને અન્ય કોઈ પણ રીતે તમારા શરીરમાં ચાંદા પડે, અને સાથે સાથે તમારા શરીરમાં બળતરાના મુદ્દા ઊભા થાય, દાહના મુદ્દા ઊભા થાય. એટલે આ પ્રકારના ફળનું સેવન તમારે કોઈ દી ન કરવું જોઈએ. કેરી ખાવી હોય તો હંમેશા કુદરતી રીતે પાકેલું ફળ ને તમારે ઘરે દાબો નાખેલું ફળ ખાવાનું છે. આવી ફળ ખાવાની ઉતાવળ નથી કરવાની કે જે આપણા શરીરને નુકસાન કરે. ખાસ ધ્યાન રાખજો. એટલે આખા ઉનાળામાં તમે બીમાર નહીં પડો અને કેરી ખાવાના તમને ક્યારેય નુકસાન નહીં થાય. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.